એક ભક્તે પૂછ્યું, મહારાજ, કોઈ માણસે જીવનભર ઈશ્વરનું સ્મરણ કર્યું હોય, પરંતુ મૃત્યુ વેળાએ તેને ઈશ્વરનું વિસ્મરણ થઈ જાય તો એવા મનુષ્યને બીજી વાર જન્મ લેવો પડે ખરો? શ્રી રામકૃષ્ણ બોલ્યા, જો માણસો ઈશ્વરનું સ્મરણ કરે ખરા, પરંતુ તેમનામાં ઈશ્વરમાં શ્રદ્ધાનો અભાવ હોય છે. પરિણામે તેઓ તેને ભૂલી જાય છે અને સંસારમાં આસક્ત બની જાય છે. નવડાવી લીધા પછી હાથી ફરીથી પોતાના શરીરને ધૂળથી ખરડી નાખે છે. મનુષ્યના ચિત્ત અને સંસારનું પણ તેમ જ સમજવું. પરંતુ હાથીને નવડાવ્યા પછી જો તબેલામાં પૂરી દઈએ તો ફરીથી ધૂળથી ખરડાવાનો પ્રસંગ તેને ન આવે. એવી રીતે મનુષ્ય જો ઈશ્વરપરાયણ રહે, તેનું ચિત્ત શુદ્ધ થઈ જાય તો ફરીથી તેને કામકાંચનથી દૂષિત થવાનો વારો આવે નહીં. વાર્તાલાપ પૂરો થયો એટલે એક ભજન ગવાયું. શ્રી રામકૃષ્ણએ પણ તેમાં સાથ આપ્યો. પછી વિજયે પ્રાર્થનાનું સંચાલન કર્યું. પ્રાર્થના બાદ અલ્પાહાર અપાયો. ત્યારબાદ શ્રી રામકૃષ્ણે વિજય સાથે સર્વ ધર્મોની એકતા અને પ્રાર્થનાના પ્રભાવ વિશે ચર્ચા કરી. રાતના દસ વાગી ગયા ત્યારે મંડળી દક્ષિણેશ્વર જવા માટે રવાના થઈ. સને અઢારસો ચોર્યાસીમાં નંદનબાગના બ્રાહ્મ સમાજનો પણ ઉત્સવ થયો હતો. શ્રી રામકૃષ્ણને તેમાં આવવાનું આમંત્રણ મળ્યું હતું. રાખાલ, મહેન્દ્ર અને બીજા કેટલાક ભક્તોને સાથે લઈને શ્રી રામકૃષ્ણ નંદન બાગાન ગયા હતા. ત્યાં એક બ્રાહ્મ ભક્તે પ્રશ્ન પૂછ્યો, વૃત્તિઓને સંયમમાં રાખવાની ઉત્તમ રીત કઈ છે? શ્રી રામકૃષ્ણ બોલ્યા, વૃત્તિઓના પ્રવાહને ઈશ્વર તરફ વાળો. દાખલા તરીકે ઐક્યની તૃષ્ણા રાખવી હોય તો પરમાત્મા સાથે ઐક્ય સાધવાની તૃષ્ણા રાખો. ક્રોધ કરવો હોય તો તમારા ઈશ્વર સાક્ષાત્કારના માર્ગમાં અંતરાય ઊભો કરનારા લોકો પ્રતિ ક્રોધ દાખવો. ઝંખના રાખવી હોય તો ઈશ્વરનું દર્શન કરવાની ઝંખના કરતા રહો. હું અને મારું એવી વાત કરવાનું આવે ત્યારે ઈશ્વરને વિશે જ તેવો ભાવ દાખવો, જેમ કે મારો કૃષ્ણ, મારો રામ. જો અભિમાન રાખવું હોય તો વિભીષણના જેવું અભિમાન રાખો. વિભીષણ કહેતો, મેં આ મસ્તક રામની આગળ નમાવ્યું છે, હવે બીજા કોઈ આગળ એ નમવાનું નથી.